ભારત રત્ન એવા બંધારણ ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ઉજવણી ભાજપ દ્વારા કરાઈ. જિલ્લા ભાજપ દ્વારા ડોક્ટર બાબા સાહેબને સૂતરની આંટી અને પુષ્પની માળા પહેરાવી, પુષ્પાંજલિ અર્પી બાબા સાહેબ અમર રહોના નારા લગાવ્યા. સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોને બંધારણના શપથ લેવડાવ્યા. આ સમયે ધારાસભ્ય પંકજભાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ, જિલ્લા ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. Bureau report, Ashish Mehta.
આજે સમગ્ર ભારત વર્ષમાં ભારતના રાષ્ટ્રનાયક, સંવિધાનના નિર્માતા, જેઓની દીર્ઘદ્રષ્ટિથી સર્વસ્પર્શી, સર્વસમાવેશી, સામાજિક સમરસતાના આધારરૂપ ભારતના સંવિધાનનું નિર્માણ થયું છે, એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, ભારત રત્ન બાબા સાહેબના જન્મજયંતિના પ્રસંગે ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ખેડા જિલ્લામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે અનેક સામાજિક જાગૃતિ, સામાજિક સમરસતાના કાર્યક્રમો કરવાના છે. ત્યારે આજે અમે સૌ જિલ્લાના પ્રમુખ આગેવાનો, જિલ્લાના આદરણીય અધ્યક્ષ ભાઈ શ્રી અજયભાઈ, ખેડા જિલ્લાના સિનિયર ધારાસભ્ય આદરણીય પંકજભાઈ અને સાથી સૌ હોદ્દેદારો, પદાધિકારીઓ અને અનેક કાર્યકર્તાઓની સંખ્યામાં જ્યારે ડૉક્ટર બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ઉપસ્થિત છે, ત્યારે અમે સૌ ડૉક્ટર બાબા સાહેબના માર્ગે ચાલવાની શક્તિ મળે એવી પ્રાર્થના કરીએ છીએ. અને આજે પાર્ટી દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા નિર્મિત સંવિધાનની પ્રસ્તાવના અનેક ઠેકાણે એનું વાંચન કરવામાં આવશે. એક રીતે એમના માર્ગ પર, એમણે જે માર્ગ બતાવ્યો છે એ માર્ગ પર ચાલવા માટે ભાજપાના કાર્યકર્તા કટિબદ્ધ બને એ દિશામાં પાર્ટીએ અનેક કાર્યક્રમો આપ્યા છે અને આજે દિવસભર અને સાંજે પણ અનેક કાર્યક્રમો થવાના છે. સૌ સાથે મળીને ડૉક્ટર બાબા સાહેબને શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાંજલિ આપીએ છીએ.